શુભ સવાર મિત્રો, તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. ગુજરાત સરકાર દ્વારા રાજ્યના એસટી નિગમના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કરવાનો નિર્ણય લેવાયો છે. આ વધારા સાથે હવે પંચાવન ટકા મુજબ ભથ્થું ચૂકવવામાં આવશે, જેનાથી ચાલીસ હજારથી વધુ કર્મચારીઓને કુલ રૂપિયા ત્રીસ કરોડથી વધુનો લાભ થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હાંસલપુર ખાતે મારુતિ સુઝુકીની પ્રથમ ઇલેક્ટ્રિક કાર મારુતિ ઈ વિટારા અને બેટરી પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું. આ કાર સિંગલ ચાર્જમાં પાંચસો કિલોમીટર ચાલશે અને ભારતમાંથી સોથી વધુ દેશોમાં તેની નિકાસ કરવામાં આવશે. ભૂપેન્દ્ર ઝાલાને બીઝેડ સ્કેમમાં જામીન મળ્યા, રોકાણકારોને એક વર્ષમાં પાંચ કરોડ ચૂકવશે. ગુજરાત હાઈકોર્ટે શરતી જામીન મંજૂર કરતા ઝાલા આઠ મહિના બાદ જેલમુક્ત થશે. અમેરિકાએ રશિયા પાસેથી તેલ ખરીદવા બદલ ભારત પર વધારાનો પચીસ ટકા ટેરિફ લાદવાની સત્તાવાર જાહેરાત કરી છે, જે આજે સત્યાવીસ ઓગસ્ટથી અમલમાં આવશે. આ નવા ટેરિફ સાથે ભારતીય માલ પર કુલ ટેરિફ પચાસ ટકા સુધી પહોંચી ગયો છે, જે વેપાર ખાધને કારણે અગાઉ લાદવામાં આવેલા ટેરિફ ઉપરાંતનો છે. નવસારીના જલાલપોર તાલુકાના કરાડી ગામમાં ગણપતિની મૂર્તિ લઈ જતી વખતે લોખંડની પાઇપ હાઇપરટેન્શન લાઇનને અડકી જતા બે લોકોના કરુણ મૃત્યુ થયા અને પાંચ લોકો ગંભીર રીતે દાઝી ગયા. આ દુર્ઘટનામાં પ્રિતેશ પટેલ અને મિતુલ પટેલના મોત થયા છે, જ્યારે અન્ય ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદ અને વાદળ ફાટવા જેવી કુદરતી આફતોને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. વૈષ્ણોદેવી યાત્રા રૂટ પર ભૂસ્ખલનમાં છ લોકોના મોત અને ચૌદ લોકો ઘાયલ થયા છે, જ્યારે ડોડા જિલ્લામાં વાદળ ફાટવાથી ચાર લોકોના મૃત્યુ થયા છે. હિમાચલ પ્રદેશના કુલ્લુ મનાલીમાં બિયાસ નદીમાં આવેલા પૂરમાં વીસથી વધુ ઘરો અને દુકાનો તણાઈ ગયા છે અને રસ્તાઓ બંધ થઈ ગયા છે. ગ્રેટર નોઈડા નિક્કી હત્યા કેસમાં પોલીસે ચારેય આરોપીઓની ધરપકડ કરી છે, જોકે બધા આરોપીઓ પોતાનો ગુનો કબૂલવાનો ઇનકાર કરી રહ્યા છે. પોલીસની તપાસ મુજબ દહેજ ઉપરાંત નિક્કીનો પતિ વિપિન તેના બ્યુટી પાર્લર ચલાવવા અને ઇન્સ્ટાગ્રામ રીલ્સ બનાવવાના કારણે પણ ઝઘડો કરતો હતો. મૃતક નિક્કીના પિતાએ જણાવ્યું હતું કે લગ્ન બાદ દહેજ માટે પણ તેની પુત્રીને ત્રાસ આપવામાં આવતો હતો અને પતિ વિપિન રૂપિયા છત્રીસ લાખની માંગણી કરતો હતો. હત્યા બાદ વિપિને નિવેદનમાં જણાવ્યું હતું કે તે તેના આપઘાતથી બેપરવા છે અને પતિ પત્ની વચ્ચે ઝઘડા થવા સામાન્ય છે. ભારત સરકારે ઓનલાઈન મની ગેમિંગ અંગે કાયદો બનાવ્યા બાદ ભારતીય ક્રિકેટ ટીમની જર્સી પરથી ડ્રીમ ઇલેવનનું નામ હટાવવામાં આવશે અને બીસીસીઆઈએ નવા સ્પોન્સરની શોધ શરૂ કરી છે. ટોયોટા અને ફિનટેક જેવી કંપનીઓએ ટીમ ઇન્ડિયાને સ્પોન્સર કરવામાં રસ દાખવ્યો છે. બીસીસીઆઈ સેક્રેટરી દેવજીત સૈકિયાએ જણાવ્યું છે કે ઓનલાઈન ગેમિંગ પ્રમોશન અને નિયમન બિલ બે હજાર પચીસ લાગુ થતાં ડ્રીમ ઇલેવન સાથેનો કરાર સમાપ્ત થઈ ગયો છે, જેથી બોર્ડ કાયદાનું પાલન સુનિશ્ચિત કરશે.
અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફરી દાવો કર્યો છે કે તેમણે વેપાર કરારના માધ્યમથી ભારત અને પાકિસ્તાન વચ્ચે પરમાણુ યુદ્ધ થતું અટકાવ્યું હતું. જો કે આ દાવાને પાકિસ્તાનના વિદેશમંત્રી ઇશાક ડારે રદિયો આપ્યો છે અને સ્વીકાર્યું છે કે ભારતીય સેનાના ઓપરેશન સિંદૂર બાદ પાકિસ્તાને જાતે જ યુદ્ધ વિરામની માંગ કરી હતી. કેન્દ્ર સરકાર દ્વારા દિવાળી પહેલાં કાર પરનો જીએસટી અઠ્યાવીસ ટકાથી ઘટાડીને અઢાર ટકા કરવાનો નિર્ણય લેવાય તેવી શક્યતા છે. જો આ નિર્ણય લેવાશે તો કારની કિંમતોમાં નોંધપાત્ર ઘટાડો થશે, જે ગ્રાહકોને મોટી બચત કરાવશે. મારુતિ અલ્ટો કે ટેન જેવી નાની કાર પર રૂપિયા ત્રીસ હજાર સુધીનો ફાયદો થઈ શકે છે, જ્યારે હુન્ડાઈ ક્રેટા પર રૂપિયા ત્રેપન હજાર અને મહિન્દ્રા સ્કોર્પિયો એન પર રૂપિયા સડસઠ હજાર જેટલી બચતની અપેક્ષા છે. પ્રીમિયમ એસયુવી જેવી કે ટોયોટા ફોર્ચ્યુનર પર તો રૂપિયા એક પોઈન્ટ એકસઠ લાખ સુધીની મોટી રાહત મળી શકે છે. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ કેન્દ્ર સરકારે રખડતા કૂતરાઓની સમસ્યાને કાબૂમાં લેવા માટે કડક પગલાં ભર્યા છે. હવે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો માટે સિત્તેર ટકા કૂતરાઓની નસબંધી કરવી અને તેમને હડકવા વિરોધી રસી આપવી ફરજિયાત છે. જો કોઈ રાજ્ય આ લક્ષ્યાંક પૂરો નહીં કરે તો તેની જવાબદારી નક્કી કરવામાં આવશે અને કેન્દ્ર આ કાર્ય માટે પ્રતિ કૂતરા રૂપિયા આઠસોનું અનુદાન આપશે. આ યોજનામાં મોટા શહેરોમાં ફીડિંગ ઝોન અને રસીકરણ માટે પશુ હોસ્પિટલોને પણ ભંડોળ પૂરું પાડવામાં આવશે. ભારત અને પાકિસ્તાન વચ્ચે ઓપરેશન સિંદૂર બાદ તણાવ હોવા છતાં ભારતે પાકિસ્તાનને પૂરના સંભવિત જોખમ અંગે માહિતી આપીને માનવતાના ધોરણે મદદ કરી છે. આ લશ્કરી સંઘર્ષ પછી બંને દેશો વચ્ચેનો આ પ્રથમ સત્તાવાર સંપર્ક છે, જેને સંઘર્ષની વચ્ચે પણ માનવતાનો સંદેશો આપ્યો. તાવી નદીમાં આવનારા પૂરના જોખમ અંગે ભારતે આપેલી માહિતીના કારણે પાકિસ્તાન પોતાના લોકોને ચેતવી શક્યું, જ્યારે ત્યાં ભારે વરસાદથી પાંચસોથી વધુ લોકોના મૃત્યુ થયા છે. યાત્રાધામ અંબાજીમાં એક સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન ભાદરવી પૂનમનો મહામેળો યોજાશે, જ્યાં એકાવન શક્તિપીઠોમાંનું એક ગણાતું આ ધામ લાખો શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર બનશે. આ મેળામાં પદયાત્રીઓ માટે રહેઠાણ, ભોજન અને દર્શન જેવી તમામ જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા પર ચાર દિવસ પહેલા થયેલા હુમલા બાદ આપવામાં આવેલી ઝેડ પ્લસ સુરક્ષા સોમવારે પાછી ખેંચી લેવામાં આવી છે. આ સુરક્ષા પાછી ખેંચવાનું કારણ સ્પષ્ટ નથી, પરંતુ હવે તેમની સુરક્ષા ફરીથી દિલ્હી પોલીસને સોંપવામાં આવી છે. જૂનાગઢના કેશોદ નજીક વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનની અડફેટે એક મહિલાનું કરુણ મૃત્યુ થયું છે. મૃતક મહિલા શાકભાજી લઈને રેલવે ટ્રેક ક્રોસ કરી રહી હતી, તે જ સમયે આ દુર્ઘટના બની, જેના પગલે સ્થાનિકોમાં શોકની લાગણી છવાઈ ગઈ છે.
મહારાષ્ટ્રના પુણેમાં એક કરુણ ઘટનામાં પતિ પત્ની બંનેનું લીવર ટ્રાન્સપ્લાન્ટની સર્જરી પછી મૃત્યુ થયું છે, જેના કારણે હોસ્પિટલની બેદરકારી પર સવાલો ઉઠી રહ્યા છે. બાપુ કોમકરની પત્ની કામિનીએ પોતાનું લીવર દાન કર્યું હતું, પરંતુ સર્જરીના બે દિવસ પછી પતિનું અને થોડા દિવસો બાદ ઇન્ફેક્શનના કારણે પત્નીનું પણ મૃત્યુ થયું. પરિવારજનોએ હોસ્પિટલ પર બેદરકારીનો આરોપ લગાવ્યો અને આ મામલાની તપાસ માટે આરોગ્ય વિભાગને અપીલ કરી છે. મહારાષ્ટ્ર આરોગ્ય વિભાગે હોસ્પિટલને નોટિસ ફટકારીને આ ટ્રાન્સપ્લાન્ટ સંબંધિત તમામ માહિતી સોંપવાનો નિર્દેશ આપ્યો છે, જ્યારે હોસ્પિટલે પોતાનો બચાવ કર્યો છે કે આ એક હાઈ રિસ્ક કેસ હતો. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં એક દુઃખદ અકસ્માત બાદ બ્રેઇન ડેડ થયેલા ચૌદ વર્ષીય અમિત પાવરાના અંગદાનથી ચાર લોકોને નવજીવન મળ્યું. અમિતના લીવર, હૃદય અને બે કિડનીનું દાન કરાયું, જેની સાથે નવી સિવિલ હોસ્પિટલમાંથી થયેલું આ સિત્યોતેરમું સફળ અંગદાન છે. ઉત્તર પ્રદેશના અરનિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભક્તોથી ભરેલી ટ્રેક્ટર ટ્રોલીને એક કન્ટેનરે ટક્કર મારતા આઠ લોકોના મૃત્યુ થયા છે અને સાઠથી વધુ લોકો ઘાયલ થયા છે. આ દુર્ઘટના ત્યારે બની જ્યારે આ ભક્તો કાસગંજથી રાજસ્થાનના ગોગામનીમાં જહરવીર બાબાના દર્શન કરવા જઈ રહ્યા હતા. રાજકોટમાં એક નિવૃત્ત ક્લાર્કને સાયબર માફિયાઓએ મની લોન્ડરિંગ અને ડ્રગ્સના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપીને પિસ્તાલીસ દિવસ સુધી ડિજિટલ એરેસ્ટમાં રાખી રૂપિયા અઠ્યાસી પોઈન્ટ પચાસ લાખ પડાવ્યા. આરોપીઓએ પોતાને દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ તરીકે ઓળખાવી ભોગ બનનારને ડરાવીને તેમના બેંક ખાતામાં મોટી રકમ જમા કરાવવા દબાણ કર્યું, જે અંગે સાયબર ક્રાઇમ પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. જમ્મુ અને કાશ્મીરના ઉભરતા ક્રિકેટર ફરીદ હુસેનનું પૂંછ જિલ્લામાં સ્કૂટર પર જઈ રહ્યા હતા ત્યારે માર્ગ અકસ્માતમાં કરુણ અવસાન થયું છે. વીસ ઓગસ્ટે એક પાર્ક કરેલી કારનો દરવાજો અચાનક ખુલી જતા તેઓ તેની સાથે અથડાયા અને ગંભીર ઇજાઓના કારણે શનિવારે તેમનું હોસ્પિટલમાં મૃત્યુ થયું. મોદી સરકાર અમેરિકાના ટ્રમ્પ ટેરિફનો સામનો કરવા માટે આગામી છ વર્ષમાં નિકાસકારોને રૂપિયા પચીસ હજાર કરોડની સહાય આપવાની યોજના બનાવી રહી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ નિકાસકારો, ખાસ કરીને એમએસએમઈ, સૂક્ષ્મ, નાના અને મધ્યમ ઉદ્યોગોને સસ્તી અને સરળ લોન પૂરી પાડવાનો છે. આ માટે વાણિજ્ય મંત્રાલયે નાણાં મંત્રાલયની સમિતિને એક દરખાસ્ત મોકલી છે, જેમાં વ્યાજ સામાન્યકરણ માટે રૂપિયા પાંચ હજાર કરોડથી વધુની રકમની પણ દરખાસ્ત છે. જો આ પ્રસ્તાવ મંજૂર થાય તો ભારતીય નિકાસકારોને વૈશ્વિક વેપાર અનિશ્ચિતતાઓથી રક્ષણ મળશે અને નિકાસ વૃદ્ધિને પ્રોત્સાહન મળશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું કે બંધારણ એકસો ત્રીસમો સુધારો બિલ બે હજાર પચીસ ચોક્કસપણે પસાર થશે, જે મુજબ ગંભીર ગુના માટે ત્રીસ દિવસથી વધુ કસ્ટડીમાં રહેલા નેતાઓએ પદ છોડવું પડશે. તેમણે સ્પષ્ટ કર્યું કે આ બિલ કોઈપણ ચોક્કસ પક્ષ કે નેતાને નિશાન બનાવવા માટે નથી, પરંતુ બંધારણીય નૈતિકતા જાળવવા માટે છે અને તેને હાલમાં સંયુક્ત સંસદીય સમિતિ પાસે મોકલવામાં આવ્યું છે.
રાજસ્થાનના જેસલમેરના મેગા ગામમાંથી જુરાસિક કાળના ફાઇટોસોર પ્રજાતિના લગભગ વીસ કરોડ વર્ષ જૂના અવશેષો મળી આવ્યા છે, જે ભારતમાં આ પ્રકારની પ્રથમ શોધ છે. આ અવશેષો હવે જોધપુરની જય નારાયણ વ્યાસ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોની ટીમ દ્વારા અભ્યાસ હેઠળ છે અને જે વિસ્તારમાંથી તે મળ્યા છે તેને સુરક્ષિત રાખવામાં આવે છે. તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.